નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય ખોડિયારમાં. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના નાગધણીબા ગામના શ્રી નાગલપરી ખોડિયાર માતાના મંદિરે. તો આજે આપણે શ્રી નાગલપરી ખોડિયાર માતાના દર્શન કરીશું.
મિત્રો, ભાવનગરથી આશરે વીસથી બાવીસ કિલોમીટરના અંતરે નાગધણીબા ગામ આવેલું છે. આ ગામના પાદરે માં ખોડિયારમાં બિરાજમાન છે. આપણે આજે નાગધણીબા ગામે આવી પહોંચ્યા છીએ અને આજે આપણે મંદિર વિશે, માતાજીના ઇતિહાસ વિશે અને ત્યાંનું સુંદર રમણીય વાતાવરણ વિશે જાણીશું. માતાજીનું મંદિર ભાવનગર સોમનાથ હાઈવે કોબડી ટોલ બૂથથી ચાર કિલોમીટર અંદર આવેલું છે. અહીં રસ્તો ખૂબ જ સારો છે. રસ્તાની બંને બાજુ સુંદર મજાની હરિયાળી છવાયેલી છે. રસ્તાની બંને બાજુ પર ખેતરો આવેલા છે. આ ખેતરોમાં કેળ, ડ્રેગન ફ્રૂટ, શેરડી તેમજ અહીંના ખેડૂતો વિવિધ પ્રકારના પાકો કરે છે. કહેવાય છે કે અહીં માં ખોડિયાર સ્વયંભૂ પ્રગટ થયા છે. અહીં માં ખોડિયારના ચમત્કાર અને પરચા અપરંપાર છે. માતાજીનું મંદિર નદી કિનારે આવેલું છે. ત્યાં જઈને માતાજીના ઇતિહાસ વિશે જાણીશું.
જય શ્રી નાગલપરી માં ખોડિયાર.
શક્તિ એ માં જગદંબાનો જ અંશ છે. રૂપ અનેક શક્તિ એક, એ માં ખોડિયારના મૂળ મહિમા છે. મામડિયા ચારણ અને આય મીણબાઈના કુળમાં જન્મેલી સાત શક્તિઓમાંથી સૌથી નાની તે ખોડિયાર. આ સાત બહેનો વચ્ચે એક ભાઈ મેરખિયો. એકવાર મેરખિયાને નાગે ડંસ માર્યો. નાગદાદાના વિષની અસર થઈ. મેરખિયો જમીન પર પછડાયો. પણ જેની બહેન સાક્ષાત જગદંબા માતા હોય, મહામાયાનો અંશ હોય, મહાશક્તિનો સંપુટ હોય, એનો વાળ પણ વાંકો કઈ રીતે થાય? મા ખોડિયારે જાણે સ્વર્ગલોકથી અમૃતનો કુંભ હાજર કર્યો. મેરખિયો આળસમાં રડીને ઊભો થયો. વાત શ્રદ્ધાની છે, વાત વિશ્વાસની છે. મનની તીવ્ર શ્રદ્ધાનું બળ શક્તિના પ્રતાપને અનેક ગણું અસરકારક બનાવે છે. જ્યાં શ્રદ્ધા છે, જ્યાં વિશ્વાસ છે, ત્યાં અચૂક પરિણામ છે. આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે પ્રદક્ષિણા કરીશું. અહીં ગણપતિ દાદા, કાળભૈરવ દાદા અને હનુમાનજી દાદા પણ બિરાજમાન છે. અહીં દેવાધિદેવ શ્રી નંદેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે. અહીં દર્શન કરવાનો ખૂબ જ સરસ લહાવો છે. અહીં સરમાયા દાદાનું મંદિર પણ આવેલું છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. જય બજરંગબલી દાદા.
જય ખોડિયારમાં. મને નાગલપરી ખોડિયારમાં વિશેનો થોડો ઇતિહાસ જણાવશો?
આપણે બેટા એવું છે ને, નાગલપુરી ખોડિયારમાં વિશેનો ઇતિહાસ તારે જાણવો હોય તો વર્ષો પહેલા અહીંયા ચારણનો નેહડો હતો. ત્યાં ચારણના નેહડામાં એક ઘુંઘસિયા નામનો છોકરો હતો. એને અહીંયા માતાજી એના શરીરમાં આવતા, જ્યાં માતાજી અત્યારે બેઠેલા છે ને તે સ્થાન તો જોયું ને? હા, ત્યાં ખાખરાનું ઝાડવું હતું અને એ ઝાડવામાંથી માતાજી પ્રગટ થયેલા છે. આવી રીતનો માતાજીનો ઇતિહાસ છે.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં.
અહીં જૂની કુઈ છે, જેની અંદર કાચબો રહે છે. કહેવાય છે કે ગમે તેટલો દુષ્કાળ પડે પરંતુ આ કુઈનું પાણી ખૂટતું નથી. અહીં ખૂબ જ વિશાળ પટાંગણ આવેલું છે. મંદિર નદી કિનારે આવેલું છે. અહીં ખૂબ જ મજા આવે છે. તો તમે પણ ફ્રેન્ડ્સ અહીં જરૂર દર્શન કરવા આવજો. માતાજીના સાનિધ્યમાં ભોજનશાળા પણ આવેલી છે, જ્યાં દર રવિવારે ભાવિ ભક્તો પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. અહીં ખૂબ જ સુંદર તળાવ આવેલ છે, જ્યાં વિવિધ પ્રકારના પક્ષીઓ વસવાટ કરે છે. તો મિત્રો, જરૂર જણાવો કે કેવો લાગ્યો મારો વીડિયો. ફરી એકવાર મારી સાથે બોલો જય શ્રી ખોડિયારમાં. મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.